નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાવ અને Tharad જિલ્લામાં અતિભારે વરસાદને કારણે સમગ્ર વિસ્તારમાં સર્જાયેલી જળબંબાકારની સ્થિતિના 2 માસ વીતી ગયા છે, છતાં જનજીવન હજી સુધી અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે. અનેક ગામોમાં પૂરના પાણી ઓસર્યા નથી. પછી વાવ તાલુકાના ભાટવરથી કંડાળા તરફ જતો માર્ગ પણ સામેલ છે. શાળાઓનું દિવાળી વેકેશન પૂર્ણ થતા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે, પરંતુ આ માર્ગ પર ભરાયેલા વરસાદી પાણીને કારણે વિદ્યાર્થીઓને મુશ્કેલી વધી છે. શાળાના પ્રથમ દિવસે જ પ્લોટ વિસ્તાર અને ખેતરોમાંથી અભ્યાસ અર્થે આવતા નાના ભૂલકાઓને ઘૂંટણ અને કેડસમા પાણીમાંથી પસાર થવા મજબૂર થવું પડ્યું હતું. ખેતરો અને પ્લોટ વિસ્તારમાં વસવાટ કરતા ખેડૂતો તેમજ ગ્રામજનોને પણ આ પાણીમાંથી અવરજવર કરવી પડે છે. 2 માસથી પાણી ભરાયેલું હોવા છતાં તેનો નિકાલ ન થતા વાલીઓ અને ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ગ્રામજનો સવાલ ઉઠાવી રહ્યા છે કે આ ઊંડા પાણીમાંથી પસાર થતા જો કોઈ નાના બાળકને જાનહાનિ થાય તો જવાબદાર કોણ? વાલીઓ અને સ્થાનિકોએ જિલ્લા કલેક્ટર સમક્ષ તાત્કાલિક ધોરણે આ પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે અને માર્ગને અવરજવર માટે સલામત બનાવવામાં આવે તેવી સત્વરે પગલાં લેવાની લોકમાંગ ઉઠી છે. ભાટવર ગામના સરપંચે જણાવ્યું હતું કે છેલ્લા 2 માસથી આ રોડ પર પાણી ભરાયેલું છે, જેના કારણે લોકોને ખૂબ મુશ્કેલીઓ ભોગવવી પડી રહી છે. જેમાં ખાસ કરીને ગતરોજથી શાળાઓ ચાલુ થઈ ગઈ છે. બાળકોને કેડથી પણ વધુ પાણી હોવાથી શાળાએ આવી શકતા નથી. જે બાબતે તંત્રને રજૂઆત કરી છે તો પાણીનો કાયમી નિકાલ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ગામના એક સ્થાનિકે જણાવ્યું હતું કે છેલ્લા 2 મહિનાથી આ પાણીની સમસ્યા રોડ ઉપર છે, જે અમે ભોગવી રહ્યા છે. હવે દિવાળી વેકેશન ખુલી જતા શાળાએ બાળકોને મૂકવા જઈ શકતા નથી. એક તરફ અમારે કામ કરવું કે શાળાએ બાળકોને મૂકવા જવું, એકલા બાળકો શાળાએ જઈ શકતા નથી. રોડ ઉપર વધુ પાણી હોવાથી અમને ખૂબ ડર લાગે છે. આ બાળકો માટે કરીને તંત્ર રોડ ઉપરથી કાયમી પાણીનો નિકાલ કરાવે તેવી અમારી માંગ છે. હાલ પાણી રોડ પર હોવાથી બાળકો આવી શકતા નથી. જો કોઈ વાલી ટ્રેક્ટર કે અન્ય રીતે લઈને આવે તો જ બાળકો આવી શકે છે.